ઓગણીસો બાણુંથી અંકલેશ્વરના નર્મદા કિનારે સતત જમીન ધોવાણથી અત્યાર સુધીમાં ચારસો ખેડૂતની મહામૂલી બે હજાર બસોથી બે હજાર ત્રણસો એકર જમીન ધોવાણમાં ગઈ છે. ભાડભૂત બેરેજ યોજનાથી નર્મદાનું વહેણ બદલાયું, પણ સરકાર દ્વારા સુરક્ષા માટે સંરક્ષણ દિવાલ ન બનાવાઈ, જેના કારણે સતત થઈ રહેલા જમીન ધોવાણથી ધરતીપુત્રોને કરોડોનું નુકસાન થયું અને જમીન ગુમાવવાનો પણ વારો આવ્યો છે. વળી ડુબાણમાં ગયેલી જમીન ભાવ પ્રતિ ફૂટ અડતાલીસ પૈસા પૈકી ધંતુરિયા તરિયા ગામ ખાતે ફૂટ પંચોતેર પૈસા, બોરભાઠા બે પોઈન્ટ પાંચ રૂપિયા જાહેર કરાશે. જ્યારે ધરતીપુત્રો દ્વારા ઉગ્ર વિરોધ કરી તેત્રીસ વર્ષના જમીન ધોવાણ પાછળ સરકારને જવાબદાર ઠેરવવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે અડતાલીસ પૈસામાં તો હવે ઝેર પણ નહીં આવે. અમારે ખેડૂતોને તો હવે ઝેર પીવા માટે પણ દેવું કરવું પડે એવી પરિસ્થિતિ આવી છે. ત્યારે અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજથી બોરભાઠા બેટ, બોરભાઠા ગામ, સરફુદ્દીન, સક્કરપુર, ધંતુરિયા, તરિયા, કાંસિયાના હંસદેવ આશ્રમ સુધી અત્યાર સુધી ખેતીલાયક જમીનોને ભારે ધોવાણ થયો છે અને સરકારે ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવ્યું નથી, જેને પગલે સ્થાનિક ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. નર્મદા નદીના અંકલેશ્વર તરફ પ્રયાણને લઈ ધરતીપુત્રોએ લડત ચલાવી હતી, જે લડત એક તબક્કે વર્ષ બે હજાર બારથી બે હજાર તેરમાં રંગ લાવતા સરકારે ચાર પેકેજમાં ગેબિયન વોલ ઊભી કરવાનું નક્કી કરી કામગીરી પણ શરૂ કરી દીધી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ ઊભો થતાં કોર્ટ મેટર શરૂ થઈ ગઈ છે અને કામગીરી અટકી પડી હતી, જે આજ દિન સુધી શરૂ થઈ જ નથી. વર્ષ બે હજાર સત્તરમાં ભાડભૂત બેરેજની ઈંટ નરેન્દ્ર મોદી દ્વારા મૂકવામાં આવી હતી અને સંરક્ષણ પાળો ભાડભૂત બેરેજમાં સમાવી લેવામાં આવ્યો, જે બાદ આજે પણ કામ થયું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા કિનારાના ખેડૂતોને સંરક્ષણ દિવાલ બનાવવા માટે કોઈપણ વળતરની અપેક્ષા વગર પોતાની જમીન આપી દીધી હતી, પણ આજે એ જમીન પણ પાણીમાં ગરક થઈ ચૂકી છે.
જયંતિ પટેલ, નવા ધંતુરિયા, ભાડભૂત બેરેજ યોજના અસરગ્રસ્ત ખેડૂત, ખેડૂત સમન્વય સમિતિ અંકલેશ્વર. આ તો ઓગણીસો ને અડસઠ સિત્તેરની અંદર જ્યાં રેલ આવી ને હઠીપુર, તે વખતે અમારે તરસાડી, ટીથોદરા, તળિયા, ધંતુરિયા, માટેર, બધા સજોડ એવા ઘણા અનેક ગામો અમારા નદીમાં ગરકાવ ખોદાઈ ગયેલા. ને ત્યાર પછી અમારું ગામ મારી ગણતરી મુજબ ત્રણથી ચાર ગામ અત્યારે નવા ધંતુરિયા અમે શિફ્ટ થયેલા છે. અને આ સરકાર અત્યારે જે પાણીના ભાવે અમારી જમીન માંગવા તૈયાર છે ભાડભૂત બેરેજ યોજના પૂરી કરવા માટે, તો એ લોકો પાણીના ભાવે જો અમારી જમીન માંગતા હોય તો આ ભરૂચ જે આપણે ગોલ્ડન બ્રિજથી તે ઉતરાજ સુધી એ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા તૈયાર છે, તેમાં ગાંધીજીનું પૂતળું બનાવવા તૈયાર છે અને ત્યાં મીઠા પાણીનું સરોવર બનાવવા તૈયાર છે. તો ત્યાં એ લોકો અબજો રૂપિયાનો વાર્ષિક એ કરેલા છે. તો અમારે તો એક જ વિનંતી છે કે અમને સુરત નવસારી જેટલું વળતર આપો, અથવા તો અમને જે આ તમે જે વાર્ષિક ઉપજ મેળવવાના છે એને અમારા ભારભૂત બેરેજના ધંતુરિયાથી તે બોરભાઠા બેટ સુધીના સમગ્ર ખેડૂતોને અમને એના પાર્ટનર બનાવો એવી અમારી ઈચ્છા છે.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભારભૂત બેરેજ, ડાબા કાંઠા. અમારા જે અત્યારે હાલમાં માનનીય કલેક્ટર સાહેબશ્રી દ્વારા જે એવોર્ડ કરવામાં આવ્યો, એ એવોર્ડની અંદર જે નજીવો ભાવ આપવામાં આવ્યો અડતાલીસ પૈસા, બોતેર પૈસા, એ એ ભાવે આજે કઈ જગ્યાએ જમીન મળે? ખેડૂતો તો આજે અમને પણ એવું કહે છે કે ભાઈ અડતાલીસ પૈસા માટે ઝેર પણ નહીં આવે, તો ખેડૂતોને તો ઝેર પણ પીવાનો વારો આવી ગયો છે એવી કન્ડિશન આજે ખેડૂતોને લાવીને મૂકેલી છે. કારણ કે આજે જો માર્કેટની અંદર તમે ખાલી શાકભાજી એ જે જમીન પર પાકે છે એ જમીનની ઉપરનું શાકભાજી લેવા જાઓ ને તો વીસ રૂપિયા ફૂટ તો એની દૂધી ખેડૂતો વેચતા હોય છે. તો એ જે જમીન છે જે એને બાપ દાદાના સમયથી એ જે જમીનની ઉપર ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે, તો એ અડતાલીસ પૈસાના, બોતેર પૈસાને ત્રણ રૂપિયાના ભાવે જમીન સરકારશ્રીમાં આપવાની એ કેવી રીતે શક્ય બને? ખેડૂતો માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જે આ પ્રોજેક્ટ છે એની સાથે જ છે અને સાથે હતા જ, પરંતુ આ જે ભાવ અને જોયો અને એના પરથી ખેડૂતોને એવું લાગ્યું કે જાણે ભરૂચ જિલ્લાના ખેડૂતોની સાથે કોઈ મસ્કરી કરી હોય એવું લાગી રહેલું છે. અમે કોઈ પણ સંજોગોમાં આ રીતે અમારી જે જમીન છે એ આપીશું નહીં, અને જ્યાં સુધી અમને સુરત, વલસાડ અને નવસારીની જેમ યોગ્ય વળતર ચૂકવવામાં ના આવે ત્યાં સુધી અમે અમારી જમીન આપવાના નથી. અને સરકારશ્રી જો અમને અડતાલીસ પૈસાના ભાવે જમીન આપતા હોય તો અમારા તમામ તમામ છ એ છ ગામના ખેડૂતો જમીન ખરીદવા માટે પણ તૈયાર છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.